નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સંભારાની રેસીપી. સંભારાની રેસીપીમાં આજે આપણે બનાવીશું ગુંદાનો ખટમીઠો અને ટેસ્ટી એવો સંભારો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ ગુંદાનો સંભારો. ગુંદાનો ગળચટો, ખાટો મીઠો અને ટેસ્ટફુલ સંભારો બનાવવા માટે અહીં મેં દોઢસો ગ્રામ ગુંદા લીધા છે. ગુંદાને સારી રીતે ધોઈ લીધા છે અને ઉપરનો ટોચકાનો ભાગ કાઢી લીધો છે અને કોરા કરી લીધા છે. હવે આપણે ગુંદાને ફોડીશું અને અંદરનો જે ઠળિયો છે તેને કાઢીશું અને તેની અંદરની ચિકાસને પણ દૂર કરીશું. આપણે લઈશું એક દસ્તો અને પેપર ઉપર આપણે આ રીતે તેને ફોડીશું. આ રીતે ફોડતા જઈશું. ફોડ્યા પછી આપણે ચપ્પુની મદદથી ઠળિયાને કાઢી લેશું. ગુંદાની અંદરના ઠળિયા કાઢી લીધા પછી ગુંદાના બે ભાગ કરી લેવાના છે. બે ભાગ કર્યા પછી આપણે આ રીતે થાળીમાં આ જે ચીકણો ભાગ છે તેને ઉપર રાખવાનો છે. આ રીતે ચીકણો ભાગ ઉપર રહે તે રીતે બધા ગુંદાને ગોઠવી દેવાના છે. ગુંદાને ચીકણો ભાગ ઉપર રહે તે રીતે ગોઠવી લીધા પછી આપણે તેમાં મીઠું છાંટીશું, કારણ કે આપણે ચિકાસ દૂર કરવાની છે. આ રીતે બધામાં થોડું થોડું મીઠું છાંટી દેવાનું. ત્યાર પછી આપણે એક બીજું ઇન્ગ્રીડિયન્ટ છાંટીશું, જેના કારણે ચિકાસ દૂર થઈ જશે. હવે આપણે ઉપર આ રીતે લીંબુના ટીપા નાખીશું. લીંબુ અને મીઠું આ રીતે કરીશું ને એટલે ચિકાસ દૂર થઈ જશે. અને ત્યાર પછી આપણે દસ મિનિટ એમ જ ઢાંકીને રાખી મૂકીએ. ગુંદાને ફોડતી વખતે અને અંદરથી ઠળિયા કાઢતી વખતે હાથમાં ચિકાસ રહી જતી હોય છે. એક મેથડ બતાવું છું. મીઠું લેવાનું અને મીઠાને આપણે હાથમાં આ રીતે ઘસી લેવાનું એકદમ સારી રીતે, અને ત્યાર પછી પાણીથી ધોઈ લેવાનું, એટલે ગુંદાની જે ચિકાસ હાથમાં હોય ને તે નીકળી જાય. જ્યાં સુધી ગુંદાને આપણે રેસ્ટ આપવા રાખ્યા છે, એટલે કે ચિકાસ દૂર કરવા માટે ઢાંકીને રાખ્યા છે, ત્યાં સુધી આપણે બીજી વસ્તુ સુધારી લઈએ. અહીં લીધી છે મેં કેરી અને બે મરચાં. એક મરચું તીખું છે અને એક મરચું મોડું છે, તેને પણ આપણે સમારી લઈએ.
કેરીનું પ્રમાણ તમારી રીતે તમે લઈ શકો છો, વધારે કે ઓછું. કેરીની ગોટલી આપણે કાઢી લઈએ. આ રીતે નાની નાની ચીરીઓ કરી લઈએ. ચોરસ ટુકડા પણ કરી શકો છો તમે. કેરીને આપણે લાંબી ચીરીઓમાં કાપી લીધી છે. હવે આપણે મરચાંને કાપીશું. મરચાંના બી કાઢી લેશું. તમારે વધારે તીખું ખાવું હોય તો તીખા મરચાં પણ વધારે લઈ શકાય, અથવા તીખું ન ખાવું હોય તો મોડા મરચાં પણ નાખી શકાય. બી કાઢી લઈએ એટલે વધારે તીખું ન થાય. મરચાંને પણ આપણે ચીરીઓમાં કાપી લઈએ. આ સંભારો ટેસ્ટમાં બહુ સરસ લાગે છે. જ્યારે શાક ના બનાવવું હોય તો આ સંભારો બનાવી લો ને તો દાળ ભાત કે રોટલી સાથે પણ લઈ શકાય છે, ખીચડી સાથે પણ ખાઈ શકાય છે. દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ગુંદાની ચિકાસ કાઢીશું. જો આ રીતે ચમચી લેવાની ને આ રીતે કરીએ ને એટલે અંદરનો ચીકણો ભાગ હોય એ નીકળી જાય. જો ચિકાસ બધી નીકળી જશે. જો આ રીતે, અને ગુંદુ ચિકાસ વિનાનું બની જશે. ચિકાસવાળો સંભારો સારો ના લાગે એટલે ચિકાસ કાઢવી જરૂરી છે. જો આ રીતે કરશો ને બધી ચિકાસ દૂર થઈ જશે. બધા ગુંદામાંથી ચિકાસ કાઢી લેવાની છે. ગુંદાના સંભારાને વઘારવા માટે અહીં એક કડાઈમાં મેં એક ચમચો તેલ મૂકેલું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે હું ઉમેરીશ અડધી ટીસ્પૂન મેથીના દાણા, અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન જીરું અને ગેસને આપણે બંધ કરીશું એટલે મસાલા બળે નહીં. ત્યાર પછી તલ, હિંગ, થોડા મીઠા લીમડાના પાન અને તરત જ આપણે એડ કરી દઈશું ગુંદા. ગુંદા એડ કર્યા પછી આપણે ગુંદાને એકદમ સારી રીતે વઘારમાં મિક્સ કરીએ. ગેસને હવે આપણે સ્ટાર્ટ કરીએ અને ગેસની ફ્લેમને આપણે લો ટુ મીડિયમ રાખીએ. અને હવે આપણે મસાલા કરતા જઈએ. આપણે એડ કરીએ સ્વાદ મુજબ મીઠું, અડધી ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, એક ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચાંની ભૂકી. ફરીથી આપણે ચલાવી લઈએ એટલે હળદર અને મીઠું મરચું સરસ ગુંદાના જે ફાડા છે ને તેની અંદર સરસ ચડી જાય. અને આ ગુંદાની પસંદગીમાં તમારે ધ્યાન રાખવાનું, એવું જરૂરી નથી કે મોટા જ ગુંદા લેવાના, નાના ગુંદા હોય તોય ચાલે. અને અત્યારે ગુંદા આવવાના શરૂ થઈ ગયા છે, તો આ એક સંભારો એક વખત બનાવી લઈએ ને તો એક નવા પ્રકારનો સંભારો ખાવા મળે. અને સિઝનલ રેસીપી છે, આ સિઝનલ સંભારો છે, વરસમાં પછી ક્યારે ગુંદા મળતા હોતા નથી, તો આવો સંભારો બનાવી લઈએ ને તો બધાને ખાવા મળે, નવો ટેસ્ટ જાણવા મળે. ગુંદાને આ રીતે આપણે સાંતળી લીધા છે અને ત્યાર પછી હવે આપણે ઉમેરી દઈએ કેરીના કટકા અને મરચાંના ટુકડા. બધું આપણે સરસ મિક્સ કરી લઈએ. યાદ રાખવાનું, ગેસની ફ્લેમને આપણે લો ટુ મીડિયમ રાખવાની છે. અને હવે આપણે ઢાંકીને કૂક થવા દઈએ. ત્રણ મિનિટ પછી હવે આપણે ખોલીએ. જુઓ, બધી વસ્તુ સારી રીતે કૂક થઈ રહી છે. આ સંભારાને ઓવર કૂક નથી કરવાનો, પણ ક્રન્ચી રાખવાનો છે, એટલે વધારે કૂક કરવાની જરૂર નથી. હવે આપણે ઉમેરીશું એક ચમચી ખાંડ, સાથે બે ટીસ્પૂન ચણાનો લોટ. ચણાનો લોટ શેકેલો નથી, પણ આ રીતે આપણે ઉમેરીશું ને એટલે ધીમા તાપ પર એકદમ સરસ રીતે શેકાઈ જશે. જુઓ કેટલો સરસ ટેસ્ટફુલ અને સુગંધથી ભરપૂર ગુંદાનો સંભારો બનીને તૈયાર થઈ ગયો છે. જુઓ કેટલો સરસ લાગે છે, દેખાવમાં પણ સરસ ને સૌને પસંદ પડે તેવો બનશે આ સંભારો. અને હવે છેલ્લે એડ કરી દઈએ આપણે કોથમરી. તૈયાર છે ગુંદા કેરી મરચાંનો ગળચટો અને સ્પાઇસી એવો સિઝનલ સંભારો.